આગળ સમાચારો તરફ નજર કરીએ તો ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. હાલોલના ધારાસભ્ય અને પંચમહાલ જિલ્લાના અગ્રણી નેતા જયેન્દ્રસિંહ પરમારની ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. આ સત્તાવાર જાહેરાત થતાં જ પંચમહાલ સહિત આસપાસના વિસ્તારોમાં ભાજપ કાર્યકરો અને સમર્થકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. તેમની નિયુક્તિની જાહેરાત બાદ હાલોલ ખાતે સ્થાનિક કાર્યકર્તાઓ અને આગેવાનો અને સમર્થકો દ્વારા જયેન્દ્રસિંહ પરમારનું ઉત્સાહભર્યું સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કાર્યકરોએ તેમને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે કાર્યકરોએ તેમની નિયુક્તિને પંચમહાલ જિલ્લા માટે ગૌરવરૂપ ગણાવી હતી.
કે પ્રદેશની ટીમ જાહેર થઈ છે અને મને પણ ઉપપ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. આના માટે ખરેખર આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, આપણા કાર્યકારી અધ્યક્ષ નીતિન નવીનજી, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી અને આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી અને સમગ્ર મોવડી મંડળનો હું ખરા હૃદયથી આભાર માનું છું. જે વિશ્વાસ મારામાં પાર્ટીએ મૂક્યો છે, એક પાર્ટીના કાર્યકર્તા તરીકે વર્ષોથી કામ કરતો આવ્યો છે અને એ જ રીતે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટી જે સોંપશે એ તમામ કામગીરી બધા જ કાર્યકર્તાઓની સાથે એક પરિવાર તરીકે સાથે રહીને ભૂતકાળમાં કરી છે, એવી રીતે આગામી દિવસોમાં પણ કે પ્રદેશની ટીમ જાહેર થઈ છે અને મને પણ ઉપપ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. આના માટે ખરેખર આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, આપણા કાર્યકારી અધ્યક્ષ નીતિન નવીનજી, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી અને આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી અને સમગ્ર મોવડી મંડળનો હું ખરા હૃદયથી આભાર માનું છું. જે વિશ્વાસ મારામાં પાર્ટીએ મૂક્યો છે, એક પાર્ટીના કાર્યકર્તા તરીકે વર્ષોથી કામ કરતો આવ્યો છે અને એ જ રીતે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટી જે સોંપશે એ તમામ કામગીરી બધા જ કાર્યકર્તાઓની સાથે એક પરિવાર તરીકે સાથે રહીને ભૂતકાળમાં કરી છે, એવી રીતે આગામી દિવસોમાં પણ કે પ્રદેશની ટીમ જાહેર થઈ છે અને મને પણ ઉપપ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી.